હેલો ફ્રેન્ડ્સ, હું છું દર્શના, Darshna's Food and Kitchen હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલેદાર ચટપટા સાબુદાણા. સાબુદાણા પલાળ્યા વગર માત્ર 5 મિનિટમાં બનાવવા માટે અહીંયા 200 ગ્રામ જેટલા સાબુદાણા લીધા છે. તમે નાના મોટા કોઈપણ સાઇઝના સાબુદાણાનો ઉપયોગ કરી શકો છો. તો સાબુદાણાને આપણે 2 વાર પાણીથી ધોઈ કાઢીશું. તેને સાફ કરીને આપણે ધોઈ લેવા, તો તેમાં કોઈ પણ ગંદકી ના હોય એ માટે આ રીતે સાબુદાણાને વ્યવસ્થિત રીતે આપણે ધોઈ કાઢીશું. ત્યારબાદ તેને કાણાવાળા ટોપામાં કાઢી લેવા, જેથી બધું જ પાણી તેમાંથી નીતરી જાય. હવે સાબુદાણામાં નીચે રહેલો ભાગ તે આપણે નહીં લઈએ, જે આખો સાબુદાણો હોય તેને જ લઈશું. ત્યારબાદ સાબુદાણાને ટોપામાં ફેલાવી દઈશું. આ રીતે ફેલાવવાથી સાબુદાણા બધી બાજુથી એક સરખા ચડી જશે. સાબુદાણાને સ્ટીમ કરવા માટે ઢોકળાનું કુકર મૂક્યું છે. તેમાં 2 ગ્લાસ જેટલું પાણી મૂકીને ઉપર કાણાવાળો ટોપો સાબુદાણાવાળો મૂકીને 3-4 મિનિટ માટે કૂક કરીશું. ત્યારબાદ તમે જોઈ શકો છો અધકચરા જેવા સાબુદાણા ચડી ગયા છે. આપણે એકદમ સોફ્ટ સાબુદાણા નથી કરવાના, ટ્રાન્સપરન્ટ નથી કરવાના, બસ અધકચરા જ કૂક કરવાના છે. ત્યારબાદ એક પેન લઈશું. એક પેનમાં 2 પરી તેલ મૂકીશું. અહીંયા 2 ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલને ગરમ થવા દઈશું. ત્યારબાદ તેમાં થોડા સિંગદાણા એડ કરીશું. તો સાબુદાણામાં ક્રન્ચી ટેસ્ટ લાવવા માટે સિંગદાણા એડ કરવા. વઘારમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. હિંગ ખાતા હોય તો હિંગ પણ એડ કરી શકો છો. 1 ચમચી તલ એડ કરવા, થોડો મીઠો લીમડો અને થોડા લીલા મરચાં એડ કરવા. એક બટાકો બાફીને ચોપ કરીને રાખ્યો છે તેને એડ કરી દઈશું. ચપટી હળદર એડ કરીશું. ટેસ્ટ પ્રમાણે તમે હળદર એડ કરી શકો છો, જો ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર બટાકા જેટલું ચપટી મીઠું એડ કરીશું. અહીંયા 1/4 ટેબલ સ્પૂન મીઠું લીધું છે. આ ફરાળી મીઠું છે. સારી રીતે તેને મિક્સ કરી લઈશું અને 1 મિનિટ માટે કૂક થવા દઈશું. ત્યારબાદ તેમાં સાબુદાણા એડ કરી દેવા. આ સ્ટીમ કરેલા સાબુદાણા છે એટલે અત્યારે તમને લાગે છે કે ચોટેલા રહે છે. ત્યારબાદ તે તેલ સાથે મિક્સ થશે એટલે છૂટા છૂટા થઈ જશે અને થોડા કૂક પણ થઈ જશે. તેમાં મસાલા કરીશું. સ્વાદ અનુસાર ફરાળી મીઠું અડધી ચમચી એડ કરવું, 1/4 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને 1/4 ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીને થોડું પાણી ઉપર છાંટી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. ચવેથાની મદદથી સાબુદાણાને છૂટા પાડવાની કોશિશ કરીશું અને મસાલા સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે તેને હલાવતા રહીશું. તમને જરૂર લાગે એ પ્રમાણે તેમાં થોડું પાણી તમે સ્પ્રેડ કરી શકો છો, જેથી સાબુદાણા સારી રીતે ઝડપથી ચડી જાય.
હવે સાબુદાણાને શેકાતા બહુ વાર નહીં લાગે, ઝડપથી તે સ્ટીમ થઈ જશે અને સારી રીતે શેકાઈ જશે. તો બસ આપણે થોડું હલાવતા રહીશું અને 1-2 મિનિટ માટે તેને કૂક કરતા રહીશું. સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈને બરાબર બફાઈ ના જાય અને સારી રીતે કૂક ના થઈ જાય ત્યાં સુધી તેને કૂક કરવા. બસ ટ્રાન્સપરન્ટ થાય એટલે સમજી લેવું કે સાબુદાણા ચડી ગયા છે અને તેમાંથી તેલ છૂટું પડવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવી. તો જ્યારે પણ તમે સાબુદાણા પલાળવાનું ભૂલી ગયા હોય તો તમે ઇન્સ્ટન્ટ આ રીતે સાબુદાણાની ખીચડી બનાવી શકો છો. બાફેલા બટાકાની જગ્યાએ કાચો બટાકો પણ સમારીને એડ કરી દેવો અને તેને થોડીવાર ચડી જાય ત્યાં સુધી કૂક કરવો. ત્યારબાદ તેમાં સાબુદાણા એડ કરીને આ પ્રમાણે તેને કૂક કરી લઈશું. તો સાબુદાણાને આ રીતે છૂટા છૂટા રાખવા. હવે તમે જોઈ શકો છો કે સાબુદાણા ધીરે ધીરે છૂટા પડવા લાગ્યા છે અને એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થવા લાગ્યા છે. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લીલા ધાણા એડ કરી દઈશું. તમે જોઈ શકો છો સાબુદાણાની ખીચડી તૈયાર થઈ ગઈ છે. સાબુદાણા એકદમ સરસ રીતે ચડી ગયા છે, ટ્રાન્સપરન્ટ બની ગયા છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. જો તમને પસંદ હોય તો થોડો લીંબુનો રસ તેમાં એડ કરી શકો છો. મસાલેદાર ચટપટી તીખી સાબુદાણાની ખીચડી તૈયાર છે. આ જ રીતની નવી નવી રેસીપી જોવા માટે Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. ફરી મળીશું ત્યારે આ જ રીતે નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. બાય, thank you, જય સ્વામિનારાયણ.